આ પૃથ્વી પર ઘણી અલગ અલગ જાતિઓ અને લગભગ 7,100 ભાષાઓ છે. તેનું કારણ શું છે? મૂળ રૂપથી આ પૃથ્વી પર માત્ર એક જ ભાષા હતી.
આખી પૃથ્વીમાં એક જ ભાષા તથા એક જ બોલી હતી.
શું તમને આ વાર્તા વિશે ઉત્સુક નથી કે લોકો ઘણા જુદા જુદા દેશો અને ભાષાઓમાં કેવી રીતે વિભાજિત થાય છે? સ્વર્ગના રાજ્યમાં છુપાયેલું ચોંકાવનારું રહસ્ય જલ્દી પ્રગટ થશે. રહસ્ય શોધવા માટે આવો આપણે પહેલા બાબિલના બુર્જના દ્રશ્ય પર જઈએ. શરૂઆતમાં દુનિયા એક જ ભાષા બોલતી હતી. જો કે જેમ જેમ લોકો પૂર્વ તરફ આગળ વધતા ગયા તો તેમને બાબિલોનમાં એક મેદાન મળ્યું અને ત્યાં સ્થાયી થયા. તેઓએ ધીમે ધીમે પરમેશ્વરની આજ્ઞાઓની અવગણના કરી અને પોતાને પરમેશ્વરની જેમ મહાન બનાવવા માટે ઘમંડી બન્યા.
ચાલો આપણે પાસે પથ્થરને ઠેકાણે ઈંટો છે ને છોને ઠેકાણે ડામર છે અને ટોચ આકાશ સુધી પહોંચે એવો બુરજ બાંધીએ. ચાલો આપણે પોતાના માટે એક શહેર બાંધીએ તથા જેની ટોચ આકાશ સુધી પહોંચે એવો બુરજ બાંધીએ અને એમ આપણે પોતાને માટે નામના મેળવીએ.
પરમેશ્વરે કહ્યું, જુઓ, આ લોકો એક છે ને તે સર્વની ભાષા એક છે અને તેઓએ આવું કરવા માંડ્યું છે. ચાલો આપણે ત્યાં ઉતરીએ ને તેઓની ભાષા ઉલગાવી નાખીએ કે તેઓ એકબીજાની બોલી ન સમજે. પરમેશ્વર, જેમણે બહુવચન આપણેમાં સ્વયંનો ઉલ્લેખ કર્યો છે, તેમણે આખી પૃથ્વી પર વેરવિખેર કરી દીધા અને તેમણે બુરજ બનાવવાનું બંધ કર્યું. તેના દ્વારા પરમેશ્વરે લોકોને ઘમંડી મનથી દુષ્ટ યોજનાઓ બનાવવાથી રોક્યા અને આ પૃથ્વી પર ઘણી ભાષાઓનો ઉદય થયો. આ કારણે જે નગર તેઓ બનાવી રહ્યા હતા તેને બાબિલ કહેવામાં આવે છે, જેનો અર્થ છે ગૂંચવણ. આ બાબિલના બુર્જની આખી વાર્તા છે. થોડા સમય પહેલા એક ખૂબ જ મહત્વપૂર્ણ રહસ્ય પસાર થયું. શું તમને તે મળ્યું? પછી ચાલો આપણે પાછા જઈએ.
ચાલો આપણે ત્યાં ઉતરીએ ને તેઓની ભાષા ઉલગાવી નાખીએ કે તેઓ એકબીજાની બોલી ન સમજે.
શું તમે તે જુઓ છો જ્યાં પરમેશ્વરે કહ્યું, આપણે ત્યાં ઉતરીએ? આવો આપણે બીજી ભાષામાં તેની પુષ્ટિ કરીએ. પરમેશ્વરે આ ન કહ્યું, હું ત્યાં ઉતરશે, પરંતુ પરમેશ્વરે કહ્યું, આપણે ત્યાં ઉતરીએ. એલોહિમ શબ્દ, જે પરમેશ્વરનું બહુવચન રૂપ છે, બાઇબલમાં લગભગ 2500 વાર આવે છે. આ બાઇબલનું રહસ્ય છે જે આખી દુનિયાને ચોંકાવી દેશે. આ માતા પરમેશ્વરના વિષયમાં પરમેશ્વરની સાક્ષી છે. આ આશ્ચર્યજનક છે કે માત્ર પિતા પરમેશ્વર જ નહીં, પરંતુ માતા પરમેશ્વરે પણ માનવજાતિના ઘમંડને તોડવા માટે ભાષાને ભેળવી દીધી.
આશ્ચર્યની વાત છે કે માતા પરમેશ્વર આ પૃથ્વી પર આવ્યા છે અને દુનિયાભરમાં ફેલાયેલા સ્વર્ગીય બાળકોને સ્વર્ગીય ભાષામાં બોલાવી રહ્યા છે.